ઉમરગામ ખાતે સાત નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની વિશેષ ઉપસ્થિતિ રહેશે. કાર્યક્રમની તૈયારીઓ તડામાર ચાલી રહી છે અને રાજ્યના મંત્રી નરેશભાઈ પટેલે આજ રોજ તૈયારીઓની સમીક્ષા કરી હતી. તેમની સાથે સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધારાસભ્ય રમણભાઈ પાટકર તથા તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાન મુજબ પંદર નવેમ્બર જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવાય છે, જેના ભાગરૂપે ઉમરગામમાં પણ બિરસા મુંડાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી થશે.
એકસો પચાસમી ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિને ધ્યાનમાં રાખીને પૂરા ભારત વર્ષમાં અને Gujarat માં જે રીતે આપણા યશસ્વી પ્રધાનમંત્રીજીએ પંદર નવેમ્બર જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું જ્યારથી નિર્ધારિત કર્યું છે ત્યારથી આ ખૂબ ભાવથી ઉજવાય છે. પણ આ વર્ષે જે રીતેના કાર્યક્રમો, ભગવાન એક બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ છે, સરદાર વલ્લભભાઈ પટેલજીની પણ એકસો પચાસમી જન્મ જયંતિ છે, એટલે આ બંને મહાનુભાવોને જે રીતે દેશની અંદર એક યોગદાન એમનું અને યોગદાનને ધ્યાનમાં રાખીને ઉત્સવોને પણ એટલું જ મહત્ત્વ આપ્યું છે. આ આદિજાતિ વિભાગ દ્વારા સાતમી તારીખથી બે રૂટમાં યાત્રા નીકળવાની છે, ઉમરગામથી દેવમોગરા સુધી અને અંબાજીથી દેવમોગરા સુધી. આ બંને રથનું પ્રસ્થાન સાત તારીખે સવારે અગિયાર કલાકે થઈ જશે. ત્યારબાદ જે કોઈ રૂટ નક્કી થયા છે એ રૂટ પ્રમાણે અમારી યાત્રા જશે. આ યાત્રાની અંદર અનેક જગ્યાએ સભાઓ પણ થશે, સ્વાગત પોઈન્ટ પણ રાખવામાં આવ્યા છે, ત્યાં પણ ભવ્ય રીતે આ રથનું સ્વાગત થશે. જે રીતે અત્યારે ઉમરગામમાં વહીવટી તંત્ર અને અમારા આગેવાનો સાથે બેઠક થઈ છે એ પ્રમાણે અહીંયા પણ ખૂબ મોટી સંખ્યામાં, કારણ કે જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી હોય તો સ્વાભાવિક છે કે અમારા આદિવાસીઓ માટે ખૂબ આનંદનો દિવસ હોય છે. એ સ્વયંભૂ લોકો પણ આવનારા લોકો છે. આપણે વિશ્વ આદિવાસી દિવસ જોતા જ હોઈએ છીએ, એ જ પ્રકારનો એનાથી પણ ભવ્ય રીતે આ પંદર નવેમ્બરનો દિવસ ઉજવાશે એવી ચોક્કસ મને અપેક્ષા છે. ફરીવાર આપના માધ્યમ દ્વારા જે ઉમરગામથી જે રથનું પ્રસ્થાન થવાનું છે એમાં વલસાડ જિલ્લામાંથી બધે જ જગ્યાથી આદિવાસી ભાઈ બહેનો આવે એવી બધા લોકોને મારી વિનંતી છે.